તમે જોઈ શકો છો બધા રૂમ છે મસ્તીના, એક નંબર રૂમ. મિત્રો, જાન તો ક્યારની આવી ગઈ અત્યારે, બધું હવે ફૂલ સુવિધા છે મિત્રો ફ્લેમિંગો રિસોર્ટની. હાલો મિત્રો, અત્યારે સવારના વાગી ગયા 8, તો ગુડ મોર્નિંગ બધાને અને કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક આપણા મસ્ત મજાના બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, આજનું વાતાવરણ થોડુંક અત્યારનું હવે સારું વાતાવરણ છે, કારણ કે વરસાદ લગભગ સાંજનો વરસાદ નથી અને અત્યારે વાતાવરણ એકદમ મસ્ત વાતાવરણ છે. તડકો નીકળી ગયો છે, તો હવે લગભગ વરસાદ નહીં આવે. તો મિત્રો, આપણે આજે જવાનું છે આપણે, કારણ કે આપણે હું ત્યાં જઈને તમને કહીશ કે આપણે કઈ જગ્યા ઉપર આવ્યા. તો મળીએ વિડીયોમાં. તો મિત્રો, અત્યારે લગભગ 11 વાગી ગયા અને અમે જે દીવની આગળ આવેલું જે ફ્લેમિંગો રિસોર્ટ છે તો ત્યાં આવી ગયા, કારણ કે અહીંયા જાન છે તો અમે જાનમાં આવ્યા ફ્લેમિંગો રિસોર્ટમાં. અને તમને હું અહીંથી જે રિસોર્ટ બતાવું, તમે જોઈ શકો છો બધા રૂમ છે મસ્તીના, એક નંબર રૂમ. મિત્રો, આ છે ફ્લેમિંગો રિસોર્ટ અને આપણે આવી ગયા જાનમાં. તો આજ આપણે અહીંયા રિસોર્ટની મોજ લેવાની છે.
માનવંતા મહેમાનો
જો મિત્રો,
પધારો, આપ બધાયનું હાર્દિક સ્વાગત છે.
બધા રૂમ છે અહીંયા રહેવા માટે અને અહીંયા
વાર્તા પરિવાર આપ મહેમાનો તમારે પણ ગણપતિનું આહવાન કરવાનું હોય.
કલાકારો પણ સ્ટેજ ઉપર આવી ગયા છે અત્યારે. તો જો મિત્રો, આ બધી સુવિધા એક નંબર છે હો. અને આ સ્વિમિંગ પુલ છે, ફૂલ સુવિધા છે મિત્રો ફ્લેમિંગો રિસોર્ટની. તો ફાઇનલી મિત્રો, અત્યારે અહીંયા બધા આપણા ફ્રેન્ડ સર્કલનું જે ફોટોશૂટ થઈ રહ્યું છે. તો જો તમે, આજની મજા છે બધી. તો આ લોકો અહીંયા ફોટોશૂટ માટે આવ્યા.
યા દેવી સર્વભૂતેષુ
તો ફોટો પાડી લઈએ આપણે, થોડુંક ફોટોશૂટ કરી લઈએ. તો મિત્રો, આ બધી જમવાની પણ હમણાં વ્યવસ્થા થઈ જવાની છે. અલગ અલગ છે બધા. જો ફ્લેમિંગો રિસોર્ટ.
જો મિત્રો, આ બધા છોકરાને મજા આવી ગઈ રમવાની હિંચકામાં. હવે આ બધો આ બહારનો એરિયો છે, આપણે અંદર હતા એ અંદરનું હતું. ને આખો અહીંથી તમે રિસોર્ટ જોઈ શકો છો. આ એક મસ્ત મજાનું છે, જો એક નંબર છે ઓલું. તો આ બધું આ રિસોર્ટની પાછળની ભાગની જગ્યા છે ને આ બધા જે તમે જોઈ શકો છો આ રૂમ છે બધા.
વાજા પરિવાર
આજનું વાતાવરણ સારું છે.
અમારા માનવતા મહેમાનો.
હા, તો હવે અમે જઈએ અંદર, કારણ કે કંઈક ઠંડુ બંડુ પીએ આ બધું.
ઓલી ખુરશી લેતા તમે પડી.
હવે મિત્રો નાસ્તો કરવા માંડ્યા ભાઈ. શું છે આ નાસ્તામાં? શું છે? મંચુરિયન છે ને?
તો ખુરશી તો પડી. એટલે રામ રામ કરું.
એનો હજી હજી નાસ્તો કરવો નથી હવે
જમવાનું બાકી છે.
જમવાનું બાકી.
એ જાશે તો આ ભૂલાઈ જાય. ગાડી સામે પાર્કિંગમાં છે.
ફાઇનલી મિત્રો અત્યારે જે આપણે આટા મારી બધા રિસોર્ટમાં, તમે જોઈ લ્યો. ને ઓલા જો આમ સડી ગયા, બધા જાનમાં આવી ગયા છે અહીંયા. કેમ છે ભાઈ, જમાવટ આવી કે મજા આવે? તો વાંધો નહીં લે. તો જો અહીંનો વ્યૂ, અહીંથી એક નંબર વ્યૂ આવે છે. પાણી બાણી ભર્યું છે વરસાદનું, હમણાં વરસાદ હતો જોરદાર. ને જો અહીંથી આખો રિસોર્ટ તમે જોઈ શકો છો. લુખેશ છે એની પાસે આવી ગયા આપણે.
સીટ મળી ગઈ લ્યો આપણે અહીંયા. મિત્રો, હવે આપણે અહીંથી નીચે જઈશ. અહીંયા ઉપર ઘડીક આરામ કરી લીધો આપણે. બેઠ હાલા જાય છે હજી. હાલો, જમવાનું થઈ ગયું, હવે જમી લઈએ.
હાલો હાલો, ડીશ લેતા યાર.
આપણે જમી લીધું મિત્રો, જમીને હવે પછી અહીંયા ઘડીક આપણે ઉપર વહી આવી, ઘડીક થોડોક આરામ થઈ જાય, પછી પાછા ઘરે જઈ, કારણ કે ખાધું હજી હમણાં એટલે થોડીક આરામ કરી લઈએ. અહીંયા આપણે પહેલી વાર આવ્યા હતા ને ત્યાં જ જવાનું છે ઉપર.
હવે પેલા જવું છે તો
તો મિત્રો, અહીંયા પાઘડી વાળવાનું કામકાજ ચાલુ છે ને આપણે હાથમાં આવી કીધી વાળી લીધી તો આ. ને આની પાઘડી ચાલુ છે કમલેશની. હવે ઘેરે જવાની તૈયારી છે બધી. તો હવે થોડી વારમાં આપણે અહીંથી ઘેરે નીકળવાનું છે, કારણ કે આજનું વાતાવરણ થોડું સારું હતું. ગરમી તો છે પણ આમ વરસાદી માહોલ નથી, એટલે મજા આવી ગઈ આપણે આ રિસોર્ટમાં. અને અહીંયા જાન હતી તો બહુ મસ્ત આયોજન કરેલું છે. આવી રીતનું આયોજન છે આ બધું. તો હવે મળી ઘેરે જઈને ડાયરેક્ટ. તો મિત્રો, મારે સાંજે બહુ મોડું થઈ ગયું હતું ત્યાંથી આવવામાં, કારણ કે કાલે અમે જાનમાં ગયા હતા ત્યાંથી. તો આપણે બ્લોગ એન્ડ કરવાનો બાકી હતો. તો મિત્રો, આ બ્લોગને હવે આપણે અહીંયા જ એન્ડ કરીશ. અને મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળશું બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી બધાને.